અમદાવાદમાં CTM ક્રોસ રોડ ખાતે હોન્ડા બિગ વિંગ શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Honda motorcycle and scooter India ગુજરાતમાં પોતાના પ્રીમિયર બિગ બાઇક નેટવર્કનો વિસ્તાર કરી રહી છે. આ દિશામાં મહત્વનું પગલું ભરતા અમદાવાદના CTM ક્રોસ રોડ ખાતે નવું હોન્ડા બિગ વિંગ શોરૂમ શરૂ કર્યો છે. અત્યાધુનિક શોરૂમનું ઉદ્ઘાટન 28 નવેમ્બર 2025ને શુક્રવારના રોજ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાના ઉચ્ચ અધિકારીઓ જયદીપભાઈ ત્રિવેદી, મેનેજિંગ ડિરેક્ટર, માનસી વિંગ્સ હોન્ડા ગ્રુપ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો શુભ હસ્તે શોરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જયદીપભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે અમદાવાદ અને ગુજરાતના ગ્રાહકો હંમેશા ઉચ્ચ ગુણવત્તા અને ટેકનોલોજીની સાથે પ્રીમિયમ અનુભવની અપેક્ષા રાખે છે. હોન્ડા બિગ વિંગ દ્વારા અમે તેમની આ અપેક્ષાઓને પૂરી કરવા માટે તૈયાર છે. ગુજરાતના બિગ બાઇક ઉત્સાહીઓને હવે પોતાના સપનાના બાઇક માટે બીજા શહેરમાં જવું નહીં પડે. હોન્ડા બિગ વિંગ શોરૂમમાં હોન્ડાની સમગ્ર પ્રીમિયમ મોટરસાયકલ શ્રેણી ઉપલબ્ધ છે, જેમાં gold wing, CBR series, CB 350 series તથા અન્ય શક્તિશાળી મોડેલ્સનો સમાવેશ થાય છે. આ શોરૂમ ગ્રાહકોને વિશ્વ કક્ષાનું વાતાવરણ, ટેસ્ટ રાઇડની સુવિધા તેમજ પ્રીમિયમ સેલ્સ અને આફ્ટર સેલ્સ સેવા પૂરી પાડે છે.
મારું નામ જયદીપ ત્રિવેદી છે. હું માનસી વિંગ્સ હોન્ડાનો અને બિગ વિંગ્સ હોન્ડાનો ડાયરેક્ટર છું. માનસી વિંગ્સ હોન્ડા છેલ્લા 10 વર્ષથી CTM ખાતે આવેલ છે અને અમે આજે હોન્ડા બિગ વિંગ્સના નામે CTM ખાતે ગુજરાતનો પાંચમો શોરૂમ ઓપન કરવા જઈ રહ્યા છીએ અને નવા હોન્ડાના જે બિગ વિંગના સીઆઈ અને વીઆઈ નોર્મ્સ પ્રમાણે અમારો ગુજરાતનો પહેલો શોરૂમ છે. હોન્ડા બિગ વિંગ્સ ઓલરેડી 1.8 લેક્સ જેટલા કસ્ટમરો અમારા છે અને હવે ધીરે ધીરે અમારો ટાર્ગેટ પહેલો 2 લેક્સ પર જવાનો છે. અને હોન્ડા બિગ વિંગ્સ જે છે, અત્યાર સુધી CTM એરિયામાં, એટલે પૂર્વ વિસ્તારમાં કોઈ શોરૂમ હતો નહીં, તો કસ્ટમરોને માન, લોકલાગણીને માન આપીને અમે આજે બિગ વિંગનો શોરૂમ ઓપન કરેલ છે. અને 350 સીસી ઉપરના જે બી બિગ બાઇક છે, એના માટે આ સારામાં સારો શોરૂમ પ્લસ વર્કશોપ અમે ફેસિલિટી આપીશું અને એક અલગ પ્રકારનું કસ્ટમરને આ વ્હીકલથી જે ટેસ્ટ રાઇડ લેશે તો બીજી બધી કોમ્પિટિશનની બાઇકો કરતાં એને અલગ ફીલ આવશે અને અમે દરેક કસ્ટમરને સારામાં સારી સર્વિસ મળી રહે એના માટેનો પ્રયત્ન કરીશું અને જેટલું બને એટલું અમે કસ્ટમર સાથે ફેમિલી રિલેશનથી અમે આગળ વધવા માગીએ છીએ અને આ બિગ વિંગને જે બી છે આ ઇન્ડસ્ટ્રીની અંદર ટોપ પર લઈ જવા માટે તત્પર છીએ. અમદાવાદમાં સેલ્સ ટાર્ગેટનો અમારો 100 પ્લસનો છે અને ગુજરાતમાં ટોટલ પાંચ શોરૂમ અને વર્કશોપ છે. આ એક રાજકોટમાં છે, એક બરોડામાં છે, એક સુરતમાં છે અને અમદાવાદની અંદર આ બીજો શોરૂમ થઈ રહ્યો છે.